આપણી સાથે હવે દલિત આગેવાન માવજીભાઈ પણ જોડાઈ ચુક્યા છે. માવજીભાઈ, જે રીતે Giga Bhammar દ્વારા વધુ એકવાર વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે જાહેર મંચથી અને હવે દલિત સમાજને ક્યાંક ટાર્ગેટ કર્યો છે, લાગી રહ્યું છે કે ક્યાંક સસ્તી પ્રસિદ્ધિ માટે પણ આ રીતના તત્વો હોય છે, તે આ રીતના જે વાક્યો હોય છે તે બોલતા હોય છે.
હમણાં થોડા દિવસ પહેલા જ લગભગ ચારણ સમાજ વિશે આ ભાઈ અપશબ્દ બોલ્યા હતા, તો ત્યારે પણ એના છોકરા દીકરાએ માફી માંગી હતી કે ભાઈ મારી એના બાબતે હું માફી માંગી રહ્યો છું. તો આજે દલિત સમાજ વિશે, કાલે બીજા સમાજ વિશે બોલશે. તો આવા લોકોને સમાજમાંથી બહાર કાઢવા જોઈએ, સમાજની અંદર એને દખલગીરી કરી અને સમાજમાંથી બહાર કાઢવા જોઈએ કે સમાજમાં આવા લોકો જોઈએ નહીં. એક બે લોકોના હિસાબે દરેક સમાજને વૈમનસ્ય ઊભું થાય છે, તો આની પાસે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને કોઈ સમાજ કાર્યવાહી કરતા પહેલા પોલીસે પોતે એમાં ઇન્ટરવ્યુ થઈ અને એમાં કાર્યવાહી કરવી જોઈએ એવી મારી વિનંતી.
માવજીભાઈ, લાગે છે કે આ રીતના આગેવાન હોય, આવા તત્વો હોય, તેઓને મંચ જ પૂરો ન પાડવો જોઈએ?
આવા લોકોને મંચ પર ઉભા રહેવા ન જોઈએ અને ખાસ સરકારને વિનંતી છે, આવા લોકોને માટે ખાસ કાળજી રાખી અને આવા લોકોમાં કાયદેસરની કાર્યવાહી કરીએ કે મંચમાં પણ એને ન થવું જોઈએ અને સમાજમાંથી એને બહાર ફેંકી દેવા જોઈએ અને સમાજને કોઈ સ્વીકારે નહીં, સમાજની બહાર મૂકવા જોઈએ, જેથી કરી સમાજ સમાજ વચ્ચે કોઈ ઝઘડા ન થાય. દરેક સમાજમાં જો આવું થશે તો સમાજ સમાજ વચ્ચે ઝઘડા થશે અને આપણે રાષ્ટ્રની જે એકતા છે એ એકતા તૂટી જશે.
માવજીભાઈ, લાગે છે કે આ રીતના જે તત્વો હોય છે તેઓને ક્યાંક કાયદા કાનૂનનો પણ ડર નથી હોતો, તેના કારણે જાહેર મંચ ઉપરથી આ રીતના સમાજોને બદનામ કરતા હોય છે?
કાયદો બધા માટે સમાન હોય છે, કાયદાથી પર કોઈ, સંવિધાનથી પર કોઈ નથી અત્યારે હાલના સમયમાં. આવા લોકો ક્યાંક ને ક્યાંક રાજકીય પીઠબળથી માંડીને ક્યાંક સામાજિક રીતે અગ્રગતિ ઉપર પોતાના પોતે બધું ભાન ભૂલી જતા હોય છે કે ભાઈ સંવિધાન આપણી ઉપર નથી, પણ સંવિધાન તો બધા માટે હોય છે. એટલે આવા લોકો ક્યાંક ને ક્યાંક એ ભૂલ ખાઈ જતા હોય છે અથવા એ પોતાના પોતાના ઓલામાં રહેતા હોય છે, પણ આ કાયદો બધા માટે છે, કાયદો કાયદાનું કામ કરતું જ હોય છે. તો મારી વિનંતી છે કે પોલીસ પોતે આમાં એફઆઈ કરી આમાં કાર્યવાહી કરવામાં. અમે તો જરૂર પડશે અમે કાયદેસરની કાર્યવાહી પણ કરાવશું.